તળાજા પાસેના રોયલ ગામના ખેડૂતે બનાવેલ હેલિકોપ્ટર જોવા માટે હવે શાળાના બાળકો પણ આવે છે.
તળાજા તાલુકાના રોયલ ગામના ખેડૂત યુવાન સંજય ગાંગાણીએ બનાવેલ હેલિકોપ્ટર જોવા હવે શાળાના બાળકોને પણ લઈ આવતા શિક્ષકો. સંજય ગાંગાણી હવે પોતાની મહેનત અને શોધ માટે સરકાર કે કોઈ કંપનીની સ્પોન્સરશીપ મળે તેની રાહમાં. તળાજા તાલુકાના રોયલ ગામના ખેડૂત યુવાન સંજય ગાંગાણીએ પોતાની મહેનત અને બુદ્ધિથી ખેડૂતને કામ આવે એવું હેલિકોપ્ટર બનાવ્યું છે, જેને જોવા માટે હવે શાળાના શિક્ષકો પણ બાળકોને લઈ જઈ રહ્યા છે. સંજય હવે પોતાની શોધને કોઈ સ્પોન્સર મળે તેની રાહમાં છે.
આપણે સામે હેલિકોપ્ટર દેખાય છે તમને? સંજયભાઈ ગાંગાણી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.